તો સ્વાગત છે મારા મિની વ્લોગમાં બધાનું. કેમ છો મિત્રો? હું આવી ગઈ હતી વસ્તડી. મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અમે જતા હતા મેલડીમાના અંદર દર્શન કરવા માટે, સામાકાંઠાના મેલડીમાં. તો ત્યાં જોયું તો રવિવાર હતી તો બહુ ભીડ હતી. અને વળી તો પાછા અમે તો ધીમે ધીમે ચાલવાવાળા પાછા જઈએ તો જોયું ત્યાં તો ઓહો, લાઈન તો જુઓ કેવડી મોટી છે. પછી તો અમને થયું કે લાઈન હવે દર્શન કરવા પછી જશું, પહેલાં આપણે બીજું બધું ફરી લેવી. તો દર્શન કરવા જવામાં, કારણ કે ફોટોને એવું પાડવા દેતા નહોતા અત્યારે, એટલે બહારથી જ ખાલી દર્શન કરી લેજો. જય માં મેલડીમાં કમેન્ટમાં લખી નાખજો. અને હા, પછી તો અમે વહી ગયા પૂજા પાઠની પેટ પૂજા કરવા હો. પછી તો બધાએ જો ઘરનું અમે લઈ ગયા હતા વઘારેલા ભાત, રોટલી, કેરી બધું લઈ ગયા હતા અને બહુ મજા આવી. ફૂલ ફેમિલી સાથે ખાવાની મજા જ કંઈક અલગ આવે. અને હા, આ તો અમારા દેરાણી હતા. હવે પાછા અમે હે ને ફરવા જશું. હવે થોડી વાર માટે અહીંયા રિલેક્સ થઈને પછી બહાર પછી જશું. જોયું તો બજાર કેવી સરસ હતી અને ભીડ પણ ઓછી થઈ ગઈ હતી. અને હા, પછી અમે બધા જતા હતા, છોકરાઓને થોડુંક ડ્રાઇવિંગ કરવું હતું તો ડ્રાઇવિંગ કરાયું આ બંનેને. પછી હા, મારા નણંદ હતા તો એમને કીધું હાય તો કરો, તો વળી પાછા એ હાય કરવા ગયા. આને ડ્રાઇવિંગ કરવું હતું તો પછી આ જો ક્યાં ગયા, આ જમ્પિંગ કરશે એમનું તો લે, આ એમનું લેવાનું જ છે હવે, ખબર છે મને. જો કેવા જમ્પિંગ કરે, આ બે જમ્પિંગ જોવે ને એટલે ગાંડા થઈ જાય. બહુ બેયને જમ્પિંગ ગમે છે. અને આ હતા અમારા, ક્યાં ગયા, આ અમારા મેન ઘરધણી, મતલબ મારા સાસુમાં. જો.
જોતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કમેન્ટ કરજો. કમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો.